ચલો, કોક દિવસ તો માતાજીને લેવા પડે અંદર વિડીયોની અંદર, આપણે એકલા એકલા ના દેખાડાય. જો માતાજીને સરસ મજાની આપણે દીવાબત્તી કરી દીધી છે. જો તમે પણ દર્શન કરી લો અમારા માતાજીના.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજનો બ્લોગ શરૂઆત થઈ ગયો છે. તો આજે આપણે જવાનું છે ખજૂરભાઈ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, તો ચલો આપણે જોઈએ. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અમારા બ્લોગમાં બન્યા રહેજો.
અને આ દીવો મૂકવાનો છે આપણે બહાર. તો પિનલ બધા રમું છું બહાર. જો દેખો, અહીંયા મૂકવાનો છે દીવો. તુલસી માતાએ દર્શન કરી લો તમે પણ. તો અમે બનાવી હતી દાળ જો આજે, એમાં આવી મિક્સમાં દાળ હતી સરસ મજાની. જો મિક્સ મિક્સ દાળ હતી સરસ, એમ તો જોઈને મજા આવે એવી છે જો ખાવાની. તો હજુ મેં ખાધું નથી, નવ વાગી ગયા છે અને મોડું થઈ ગયું, લેટ થઈ ગયું ને ખીચડી પણ છે એ મારા માટે મૂકી હતી, કોઈને ખાતી નથી. તો ચાલો આપણે હવે જમવા બેસવાનું છે, કારણ કે આજે બ્લોગ થોડો શૂટ થયો છે, ક્લિપ બહુ આવી નથી, કારણ કે રોજ એનું એ જ કામ હોય છે એટલે તમે પણ બોરિંગ થઈ જાઓ એના માટે. હા, મેં આજે વધારાની ક્લિપ લીધી નથી. અને જો બધા ખાઈ ગયા, મારો રોટલી આટલે જ રાખી. હવે એવું કરવાનું મારે? જો ચલો યાર, હતા જમી લઈએ આપણે. ખીચડી હે ને એટલે બધું હાલશે દોડશે, એક રોટલી હોય તો. ચલો જમી લઈએ પહેલાં. જમી અને પછી હે ને તે જોઈએ, કાલે અમારે આવવાના છે ખજૂરભાઈ. ખજૂરભાઈ આવવાના છે, વિડીયોની અંદર બન્યા રહેજો. કાલે આવશે એ વિડીયો, કારણ કે કાલે આવશે ને અહીંયા અમારો ત્યાં આગળ ને તે બનાવ શું કહેવાય, સિંગ તેલની દુકાન નાખી એમને, તો તે ઉદઘાટન તે આવવાના છે. તો કાલના વિડીયોમાં આવશે ખજૂરભાઈ. તો અમે જઈશું અને આ બનાવીએ, ખાઈ તો લઈએ હવે. હેડો, નવ વાગી જાય બોલો, ખાવામાં ખાવામાં રાતે ફોનમાં એડિટિંગ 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 કર્યા મન કર્યા આટલા વાગી ગયા બોલો. તો ખીચડી મને એકલીને ખાવાનું નહીં ભાવવાનું, અક્ષુ એમ ના એના મારી જોડે ખાવા.
એકલા એકલા મજા નહીં આવતી. જો બધા બખારો કરવા માંડે, ખાવાનું કીધું ને ખાઈ ખાઈને આવી ગયા બધા મને મૂકી. મારા થોડું કામ હતું એટલે લેટ થઈ ગયું. હવે એકલું નહીં મજા આવતી ખાવાની, શું કરીએ બોલો. તો ચાલો જમી લઈએ, બીજું શું. તો મિત્રો સવાર સવારમાં જો ગેસ ખતમ થઈ ગયો, ગેસ ખતમ થઈ ગયો. તો ચાનું સવાર સવારમાં કેવું સવારમાં મેં કીધું ચા ક્યાંથી બનાવો, શું કરીશ. એમ તો ચૂલો હો પણ એવી તપેલીઓ નહીં ચૂલા ઉપર મેં કહી, તો પ્રોબ્લેમ એટલો થઈ ગયો. એને પપ્પા છે ને ઉઠે એવા પાછા ચાલીએ તૈયાર તૈયાર ચા કદી ભાવતી નહીં, છતાંય આપણે તૈયાર ચા જે પીધી છે. તો પછી હે ને તે ચા પીને લઈને આવ્યા, પછી નાસ્તો પાણી કરી અને એમના ઉદલપુર જવાનું હતું. તો એ કે ચાલ તું રાત્રે આવવાનું. પછી શી ખબર, મેં કીધું રાત્રે આવવાનું તો છોકરાઓને લઈને મજા ના, એટલે પછી બંધ રાખ્યું હો. પછી હજુ કામે જ્યાં હવે ચાણા આવે હો ને શું કરે હોય એ વિડીયોની અંદર તમે બન્યા રહેજો જોવા માટે. અને હવે અમે ડુંગળી બટાકાનું શાક સમારવા બેવું, કારણ કે ચૂલા ઉપર મેકવાનું હો ડુંગળી બટાકાનું શાક, એના માટે તપેલી એના જેવી ચૂલાની રેડી હતી આપણી, એટલે મૂકી દીધી હજો આવી તપેલી ચૂલાની. એટલે તે વખત મારા પહેલાં હું રહેતી ને ગામડે, તો તો અકણ અમે ચૂલા ઉપર બધું રોધતા હતા. તો એની તપેલી અમુક બે હ એક અને એક બે તો અકણ બધી પડી તપેલી, એક જ લાવી હું અહીંયા. તો આજે ચૂલા ઉપરની રસોઈ બનાવવાની છે, બટાકાનું શાક અને ડુંગળી. સવાર સવારમાં ગેસ પતી જશે, એના પપ્પા ક્યારે લઈને આવે છે ખબર નથી. અને કોઈ મહેમાન ના આવે તો સારું, કારણ કે આજે ચામાં લોચા વાગી જશે, કોક આવે તો પ્રોબ્લેમ થઈ જાય બિચારાને. એમને એમ થાય કે આ ગેસે પતી ગયું, શું રાખતા હશે આ લોકો, એવું થાય. પ્રોબ્લેમો ઉપર પ્રોબ્લેમો આવી જાય ને. તો ચલો વિડીયોની અંદર બન્યા રહો. એના સ્કૂલે જવાનો ટાઈમ થઈ જવાયો છે, વાગી જશે સવા અગિયાર. અને પિનલબેન હો ને તે જો તૈયાર કરવા બેસા બે આજે હનું શારીરિક શિક્ષણનું યોગનું યોગનું ઓરલ હે ને, ઓરલ છે એટલે કે મૌખિક નહીં, હા મૌખિક પરીક્ષા છે, લેખિત નથી.
યોગ યોગ
એટલે પિનલબેનના સ્કૂલે જવાનું લેટ થઈ જશે, એટલે ફટાફટ એમને માથું અહીંયા ઓરવાનું ચાલુ કરી દીધું છે. અમે માથું ઓરાવતા જઈએ અને એ વાંચવાનું ચાલુ જ છે એમનો. તો પિનલબેન પાસ થાય એ પ્રાર્થના કરજો. નક્ષભાઈ જાતે કટકા કરતા શીખી જાય રોટલી ના ખાવા બે હતા. ચલો નક્ષભાઈ અમારા સરસ સુધરી ગયા, હવે કેવું નહીં પડતું લાગે ખાવાનું. નહીં નહીં નક્ષ, મજા આવે ખાવાની? હા રેડો તાન ખાઈ લો. બધાને કે ખાવા હેડો એમ કે ફેમિલી આપણી ખાવા કો ક્યાં ના?
Bye bye.
હા, બાય બાય ના કહેવાય, જો વિડીયો ચાલુ કર્યો. પાગલ. ખાવાના તાવાના તમે હમ
ફેરો નતો હોય, ફોન આવ્યો.
તો પછી
જવાનું.
જવાનું લવાનું. હા, હેડો તાન ખાઈ લેજો ફટાફટ. પહેલાં અમે ચૂલા પર શાક બનાવી, જો કાળી તપેલી થઈ.
બારસો પચાસ.
તો વાગી ગયા છે છ અને બહુ લેટ થઈ ગયું છે. અને નક્ષના ત્યાંથી બે હાલ જ ઉઠ્યા હો, હમણાં જ સુઈ ગયા હતા, પાંચ વાગે ઊંઘ્યા નહીં. તો પિનલના લેવા પણ આજે મેં નહોતો આવ્યો, તે પછી પેલા લઈને આવ્યા અમે. ચલો, જો આ બે જણીઓ પકોડી ખાય દેખાય. પિનલના બે જણા પકોડીઓ ખાય છે. અમારા અહીંયા પકોડીવાળા આવે રોજ ડેલી, પકોડીવાળા તો આવી જ જાય એમ. તો શું કહેવાય, ઘરે એમ કે બનાવી ના પડે આપણે, પણ અમે જો મારા ખાવાનું બને એટલે ત્યાંથી પકોડી એ બને જ છે. ઘરે નહીં બનાવતા અમે કશું એટલે. ચલો, તો દિયાબેન લેવા જશે પકોડી. નક્ષ બે નક્ષ રિહણા હતા, પકોડી ખાધા કે ખોના શું કહેવાય, પેલા ચિપ્સ કહેવાય ને, હા, ખોખા ખોખા આપ્યા ને તો એને ગમ્યા નહીં કે આટલા નહીં, મારે વધારે જોઈએ. તો પછી મંગાવીએ પકોડી, તો દિયાબેન લઈને આવો. તો વિડીયોની અંદર બન્યા રહેજો. હા હા, જો મિત્રો, આપણે પકોડી આવી ગઈ છે. નક્ષ આવી મેકવાનું? હાલ મેક, જો મેકવું હોય તો મેકી દે. બસ, લો, સરસ મસ્ત ગોઠવ્યું નક્ષી. આ નક્ષ સરસ બે જાય ને. તો જો મિત્રો, પકોડી આપણી આવી જશે, સરસ મજાની રેડી થઈ જશે. આવી બનાવી કંઈક જો પકોડી એ લોકોએ ખોતા ને બેટા, હરવા હરવા ખો. આવું બધું ના ખવાય, પકાળા બકાળા ફકાળા. મસાલો કાઢીને ખાવાનો ભાવ. જો આવી બનાવી થયો, મસ્ત લાગે છે. હા, ખોતા. ચલો, કેવી લાગે? મસ્ત લાગે. આ ખોતા ખોખા એકલા ખાવા કે મસ્ત લાગે.